મા બાપને હોયા જાય ને, ભાઈ મરે બહુ સાંભળે ને બેનું મરે જાય, જેના બાળપણમાં માવતર મરે એને ચારેય જીવાના વાહ વાય. એને પછી આ અઘરું થઈ જાય કે હવે અમારે જાવું ક્યાં, અમારે અહીંયા જાવું ક્યાં, હવે અમારે જવાનું આમ આમ મગમ નથી, કોઈ જગ્યાએ મગમ નથી. વિચાર કરવો જોઈએ. ત્યારે દીકરી વિદાય થાય ને ત્યારે બાપ છે ને થંભે થંભે રાખી 3 લાખ એની જિંદગીભરની મૂડી હોય, જિંદગીભરની મૂડી. બેટા હું તને 20 જોડી કપડાં લઈ જઈ, મારા દીકરા આપણે છે ને ભાઈ આપણે જાવું અમદાવાદ, અને અમદાવાદથી સારા વ્યવસ્થિત કપડાં મળે, તને 20 જોડી કપડાં લઈ જાય. મારા દીકરા તને ત્યાં કોઈ તારા સાસરા પક્ષમાંથી તને કેવા જેવું રાખવા જ નહીં દઉં. 3 લાખ જ હોય પડી રાજા હોય હો, એના ખિસ્સામાં પૈસા હોય ને કે મારી દીકરીને હમણાં છઠ્ઠી પલંગ લઈ દઉં, મારી દીકરીનું કબાટ લઈ દઉં, મારી દીકરીને દરેક વસ્તુ એક વસ્તુ હું ઘટવા ન દઉં, બધી મારી દીકરીને હું પૂરું કરી દઉં. અને જ્યારે દીકરી વિદાય થાય ને ત્યારે બાપ થંપાએ રાખીને એવો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદી કે હું જોતો રહી ગયો કાળજા કેરો કટકો મારો, એવો ગાંઠથી છૂટી ગયો. બાપ છે એ આપણી સરકાર છે, આપણી સરકાર વન મેન આર્મી. તમે તમારા મા બાપને ગાયરું દેતા હોય ને તો દેવાનું બંધ કરી દેજો. તમે તમારા મા બાપને તમે દુઃખી કરતા હોય ને તો દુઃખી કરવાનું બંધ કરી દેજો. એની આંતરડીની બદદુઆ તમે લેતા હોય ને તો આંતરડીની બદદુઆ બંધ કરી દેજો. રાત્રિના 2 વાગ્યા હોય, 2:30 વાગ્યા હોય, 3 વાગ્યા હોય, 3:30 વાગ્યા હોય, ઘરમાં બધા આવી જાય, પણ દીકરો ન આવે ને ત્યારે માને નીંદર ન આવે, માને નીંદર ન આવે બેન કે મારો દીકરો ક્યાં ગયો હોય છે, મારો દીકરો હજી આવ્યો નથી, કેમ હોય છે, એનું વાહન નહીં મેળવ્યું હોય અથવા તો હું થયું હોય છે. નીંદરા ના આવે બેટો હોય જો ઘરની બાર રે, ખખાડે એ ડલીને માતો હરખે દ્વાર ઉઘાડે જો. ખમા મારા લાલ તારા વાણના લવ વારી વારી રે, મારી જન્મની દેનારી મા મને તારી યાદ બહુ આવે છે. એટલે પૂર્ણાનુમોદન સંસ્કારનો પહેલો હેતુ છે મા બાપની સેવા કરવી. એ તીર્થ ધામ તમે સીધવે ફરો છો, ઘરમાં મા બાપને દુખી કા કરો છો? અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, પૂનમ સંજના પાન્યા આગળ ડોસી લખાવતી ખત, ગગો એનો મુંબઈ કામે, ગીજુભાઈ નાગજી નામે, લખ કે મારી 5 વર્ષમાં પૂગી નથી એક પાય, કાગળની એક હબરકી પણ મને મળી નથી બાઈ. અમાસાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા, પૂનમ સંજનો પાન્યો કહે ગગો રોજ મને ભેગો થાય, નીત નવીને તો લુગડા પહેરે ને હોટલમાં જઈને ખાય, કાયા તારી રાખજે રૂડી, આ છે ગરીબની મૂડી.
તમે જોવો જોઈએ, અકર્મી દીકરા એવા ને ડોસીને ડોકરી કહી દે બોલાવે. વયોવૃદ્ધ થાય ને ડોકરી અહીંયા એનું કામ ન હોય, શિયાળામાં બિચારા ઠૂઠવાતા હોય અને અંદર મજા કરતા હોય. શિયાળામાં ઠૂઠવાતા હોય અને અડદિયા ખોટા ઘીમાં અડદિયા બનાવ્યા હોય ને અડદિયા પાકી ધૂળ પડી એવી જિંદગીમાં ધૂળ પડી કે તમે તમારા મા બાપનું ધ્યાન ન રાખી શકો, તમારા મા બાપની કાળજી ન રાખી શકો, તો આ મનુષ્ય દેહ જ ધૂળ પડી. તમે જોજો જે વસ્તુ, તમે જોજો જે.